ભુજમાં પાણીની સમસ્યાને લઈને વાત કરતા એક નાગરિક.
પાણી યોજના, ગટર યોજના એક એવી યોજનાઓ છે કે એનો કાયમી કોઈ વિકલ્પ હોતો નથી. એટલે જ્યારે પણ એ વસ્તુનું જ્યારે નવું કન્સ્ટ્રક્શન થતું હોય, ગટર લાઇનનું હોય, પાણીની લાઇનનું હોય, વિસ્તાર વાઇઝ, અને એને ધ્યાનમાં રાખી અને જે તે અધિકારી પદાધિકારીઓ માથે નિરીક્ષણ કરી અને પ્લાનિંગ બનાવવા જોઈએ. હાલ જે સમસ્યા થઈ એ સમસ્યાની અંદર જે જૂની લાઈન હતી એ આપણા ઘણી વખત રોડનું એક્સટેન્શન થતું હોય, નાના રોડ હોય મોટા થતા હોય, મોટા રોડ હોય એનાથી મોટા થતા હોય, ત્યારે ઘણી વખત એની અંદર ભૂગર્ભ જળની ભૂગર્ભની અંદર જે ગટર લાઈન કે પાણીની લાઈન હોય નીચે આવી જતી હોય, ત્યારે જે લાઈન નીચે આવી ગઈ એ તો તાત્કાલિક તો બદલીને બંધ ન થઈ શકે, પણ એની બાજુમાં એ લાઈન અંદર આવી ગઈ એના વિકલ્પની અંદર બાજુમાં તાત્કાલિક બીજી લાઈન જે તે સમયે એનું આયોજન કરી અને સમયાંતરે એનો વિકલ્પ રાખવો જોઈએ, જે આજે કોઈપણ કારણોસર ન થઈ શક્યો. ભજોડી ઓવરબ્રિજની અંદર જે જૂની લાઈન હતી એ જે રીતે પાસ કરવામાં આવી હતી જૂની 2004માં, એ લાઈન ઉપર આપણા રોડનું જે છે એ વિસ્તૃતીકરણ થતાં એ લાઈન અંદર આવી ગઈ. પણ એની અંદર જે સમસ્યા ઊભી થઈ એને જે તે સમયે જે સત્તાધીશો હતા, જે અધિકારી પદાધિકારી હતા, એનો વૈકલ્પિક જો સોર્સિસ તૈયાર રાખ્યો હોત તો આજે એમરજન્સીનો ઉપયોગ થઈ શકત. પણ આ ટેકનિકલી મુદ્દો છે, કારણ કે એ લાઈન ચાલુ પડી હોય તો વર્ષો સુધી પડી હોય અને બગડે તો ગમે ત્યારે બગડી શકે એવા વિકલ્પ હોય, એટલે એનું કોઈ સીધું એવું ન હોઈ શકે કે ભાઈ આ ન કર્યું ના કર્યું. જેથી કરીને આજે જે આપણે જે ભુજની સમસ્યા થઈ, આવનાર સમયની અંદર આવી સમસ્યા ઊભી ન થાય એના માટે શહેરના જાગૃત અધિકારી પદાધિકારીઓ બધા સાથે મળી અને ભૂતકાળમાં એની અંદર જે કામગીરી સાથે જોડાયેલા હોય, કારણ કે ભૂગર્ભની અંદર જે કરેલી કામગીરી છે જે તે સમયે જે લોકો કરી ગયા હોય એને ખ્યાલ હોય કે આમાં આપણે કઈ રીતે કરેલું હોય કામ, કારણ કે એના કોઈ પ્લાનિંગ ન હોય કે એના પ્લાનિંગ હોય તો એ હાથ ઉપર ન હોય, હાથ ઉપર હોય તો જે કરવાવાળા કરી ગયા હોય એની દ્રષ્ટિ અલગ હોય અને હાલ જે કરવાવાળાની દ્રષ્ટિ અલગ હોય. ટેકનિકલ સંશોધન, નવા ઉપકરણો, નવા અત્યારે મટીરિયલો, આજથી 40-50 વર્ષ પહેલાં જે પાણીની લાઈનો વપરાતી હતી એની પછી લોખંડ આવી, એસી પ્રેશર પાઇપ આવ્યા, અત્યારે ડીઆઈ પાઇપ આવી ગયા. સારામાં સારા સંશોધન થયા, સારામાં સારા આપણી સામેના વિકલ્પો આવી ગયા. હવે જે નવું ડેવલપમેન્ટ થયેલું એ નવા ઉપકરણો અને નવા સાધનો અને નવા જે પાઇપલાઇનો છે એને તે માધ્યમથી કરવામાં આવી. પણ એ જે છે એવી રીતે થવા જોઈએ કે આવનાર સમયની અંદર એનું મેન્ટેનન્સ બરાબર થાય, એ જે જગ્યાએથી નાખવામાં આવી એ જગ્યાએથી એના પ્લાન નકશા હોય, જેથી કરીને આવનાર સમયની અંદર, કારણ કે કાયમી અધિકારી કે પદ અધિકારી કાયમી હોતા નથી, એ સમય સાથે બદલતા રહેતા હોય અને આવી મુખ્ય લાઈનો અને જે આવી એકદમ આજે ભુજ શહેરની જે મુખ્ય 2 કે 3 લાઈન હોય તો એની લાઈન નકશા ઉપર કે કઈ જગ્યાએથી પસાર થતી હોય એ જે કોઈ સત્તાધીશની અંદર આવે એને જ્યારે શોધવાની ક્યારે એમરજન્સી જરૂર પડે તો નકશા ઉપર જોઈ અને એનો વિકલ્પ શોધી શકે. તો આવી જે આ જે ખામીઓ જે છે ભૂતકાળની અંદર રહેલી ખામીને સુધારા કરવા જોઈએ અને આ પાણી અને ગટર બે એવા માનવ જીવનને ઉપયોગી જે બે આજીવિકા માટે સરકારની જે પ્રાયોરિટી ધોરણે આપતા હોય ત્યારે એ જરૂરી છે કે ભાઈ આવનાર સમયમાં આવો વિકલ્પ ઊભો ન થાય. આજે જે ભુજ શહેરની હાલાકી થઈ, આજુબાજુના સોર્સિસના કારણે થોડા થોડા સમયાંતરે 15 13 12 13 દિવસે એનો વિકલ્પ હજી પૂરો થયો નથી અને આવનાર સમયમાં લાઈન તાત્કાલિક ચાલુ થઈ જશે એવા લાગે છે. તો આ રીતે ભવિષ્યની અંદર એ હવે મુખ્ય લાઈનો જ્યાં પડતી હોય, પેટા લાઈનો કદાચ પડતી હોય, કદાચ એને સ્થાનિક ભૌગોલિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નકશા મુજબ ન કરી હોય ને ફેરફાર કરવો પડતો હોય, પણ આવી મુખ્ય લાઈનો જ્યારે પડતી હોય એ હવે તો આજે આધુનિક આ કોમ્પ્યુટરાઇઝ યુગ થઈ ગયો, સેટેલાઇટ થઈ ગયો, એની સાથે કનેક્ટેડ કરી અને ભવિષ્યમાં ખાલી એક સ્વિચ દબાવીને જોઈ શકાય કે ભાઈ અહીંયાથી આટલા અંતરેથી આ લાઈન જાય રહી, જેથી કરીને અહીંયા મેન્ટેનન્સ કરવામાં આજે જે આ લાઈન ગોતવાની અંદર 3થી 4 દિવસ જેને જાણકારી ન હોવાના કારણે 4 દિવસથી લાઈન શોધવાની અંદર નીકળી ગયા, એ આવનાર સમયમાં ન નીકળે. આ કોઈ એક રાજકીય મુદ્દો નથી, આ એક પ્રજાલક્ષી અને એક ટેકનિકલ મુદ્દો છે. એટલે ટેકનિકલ જે છે એના જાણકાર હોય, એની જવાબદારી હોય અને જે સેવાકીય રીતે એના ઉપર પોતાનું યોગદાન આપતા હોય એ લોકોને સાથે રાખી આવનાર સમયની અંદર ભુજની અંદર ગટર લાઈન અને પાણી લાઈન સારી રીતે અને તજજ્ઞો અને અનુભવી માણસોને સાથે રાખી અને આનો આગળનું દિગ્દર્શિત એનું ડેવલપમેન્ટ કરવામાં આવે એવું હું માર્ગદર્શન આપું. કારણ કે મારી એક જવાબદારી બને કે ભુજની અંદરથી પણ એક સમય મેં પ્રજા પાસેથી જે મત માગ્યા હતા એટલે પ્રજાને હાલાકી થાય એટલે મારી પણ એટલી જવાબદારી છે કે એની હાલાકીમાંથી ઝપાટે કઈ રીતે નીકળ્યા અને આવનાર સમયમાં ન બને એના માટેનું આ હું તમને માર્ગદર્શન આપું. ભવિષ્યમાં ભુજ શહેરને કે ભુજ નગરપાલિકાને મારે કને જે જ્ઞાન છે, મારે કને અનુભવ છે, એની જ્યારે પણ જરૂર પડે ત્યારે હું એની સાથે રહેવા અને કામ કરવા તૈયાર છું.